ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ બધા મિત્રો. મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો? આપણે પણ એકદમ મજામાં હઈ. અને જો સવારના પોરમાં આવી ગયા અહીંયા બધાને નાખવા. ઓલા બધા ખાય છે, ખીલા બદલાવ્યા હતી ને થોડું ઘણું આતે પડ્યું હતું એ. અને જો અહીં બધું આપણે કમ્પ્લીટ કરી લીધું લોહિયા અને આ તે. હવે ફટાફટ બધાને નાખી દઈ. અને ભૂકવા આવે આપણો છે ને, કેટલા પતરાવાર છે? ત્રણ ચાર પતરાવાર જ રહ્યો છે. એટલે હવે ઓલો અને આ ને બધું ખડકી અને નાખવો દો હે એક દિવસ. નવરાતે હટાણે ના ખડકાય જીરું, એટલે જીરું ઉપડી જશે ને એટલે તરત નાખવો જો હે. જો આ રહ્યો. હાલો, ફટાફટ છે ને હું બધાને નાખી દઉં અને પછી આગળનો દિવસ કન્ટિન્યુ કરીએ. મિત્રો, આપણે માલને નખાઈ ગયા તો કમ્પ્લીટ અને હવે આપણે ઉપડી ગયા અહીં નેદવા, અરોડા ઉપાડવા. જો સાવનના પડામાં પડ્યા જાય આરામથી. ટાઈટે બહુ પડે છે. આગળ દૂધ દઈને આવ્યો ને હાથ થઈડાઈ ગયા ત્યાં પૂઈ ગયા હતા. ને હવે જાય અહીં અરોડા ઉપાડવા. કેટલા? ત્રણ સાડા ત્રણ પાડિયા ના અરોડા ઉપડી ગયા. અઢી પારિયાના હે બે આખાને કરતા એમાં છેલ્લું જે કારલાવાળું પાર્યું છે ને એમાં અરોડા વધારે છે, કારણ કે માંડવી છે ઓલી અઠાવી નંબર હતી વાવલ, એટલે ઝીણી બહુ હતી, એટલે તૂટી એ બહુ અને પાછું ઉઈ ગઈ એટલી. એટલે છેલ્લા પારિયામાં બહુ અરોડા હે. અને મજૂર કાલ આવે પરમદી આવે, ઓમ તો ખૂટે એમ હે નહીં રાયડી. જો અમે હે ત્રણ દિવસ થયા હતા એક પારિયામાં, અઢી દિવસ પછી અમે રાયડીનું કેન્સલ રાખ્યું. અરોડા ઉપાડતા જાય, મજૂર આવે ને તે રાયડી ઉપાડ નાખ્યું, નકર પછી આ ઉપાડવામાં રહી તો ઓલા બેમાં ખડ થઈ જાય, એટલે પાછું બધેમાં ખડ થઈ જાય ને તો પુગાય નહીં. એટલે આ એક કમ્પ્લીટ કરી નાખીએ ને તો ભાઈ ઉમાં તો બેમાં ખડ કે અરોડા કંઈ છે નહીં, થોડા થોડા હે, આમાં એકમાં જ છે. હાલો, ફટાફટ વીણવા માંડીએ. તો મિત્રો, આપણે સાડા બાર ઉપર થઈ ગયું હે. હવે જઈ ઘર બાજુ નીકળીએ ધીરે ધીરે. ભૂખ લાગી ગયા હતા, સવારે આપણે થોડુંક વહેલું ખાઈ લીધું હતું. અને એક પારિયામાં કેટલા ક્યારા રહ્યા? ત્રણ ચાર ક્યારા જેવું રહ્યું છે એક પારિયામાં. આટલું રહ્યું, બાકી બધું મેદાઈ ગયું. અરોડા ઉપાડતા જાય ને કંઈક રાયડી ભેગી ઉપાડતા જાય. મજૂર આપણા કાલ આવે છે. હું તમને કાલના વિડીયોમાં તમે જોયું સરપ્રાઈઝ વિશે આપણે કંઈક વાત કરી હતી, સરપ્રાઈઝ પ્લાન કરી. સરપ્રાઈઝ પ્લાન અમારો કમ્પ્લીટ થઈ ગયો છે. આજ છે તારીખ કેટલી? ઓગણીસ વીસ કંઈક છે. ટૂંકમાં કાલે આપણે બપોર પછી કાલના વિડીયામાં તમને સરપ્રાઈઝની ટોટલી માહિતી મળી જશે. કાલ અને પરમદી બે દિવસના વીડિયો છે ને બહુ મસ્ત છે, તમને પણ જોવાની મજા આવી છે. જો આપણે જઈએ ઘર બાજુ. તો મિત્રો, ખાઈ પીને નીંદર મસ્ત મજાની કરી, પાછા આવી ગયા અહીંયા આપણે નેદવા. ખાઈને બ્લોગ ઉતારવો તો હા હું નથી, થાકી ગયા હતા, નીંદર બહુ હતી, પી ગયો હતો. એટલે નિરાતે ઉતારીશ. પાછા આવી ગયા અહીંયા આપણે પડામાં. આજ નેદી લઈ, કાલ તો તમારા માટે સરપ્રાઈઝ પ્લાન છે, એટલે એના માટે આડાવરું થવું પડશે એવું છે. અને આજ કદાચ બે ત્રણ ક્યારે હે ને પાછું એટલું પાર્યું કદાચ લેવાઈ જાય તો પછી દોઢક પારિયા જેટલું રહે એ તો પરમદી લેવાઈ જાય. એટલા પારિયામાં કાઢ લઈને દેખી અરોડા વધારે. કાલે મજૂર આવશે, પરમદી મજૂર આવશે, બે દિવસ કઈ અડાવરું થઈ જશે. જો ધોરિયામાં વયો જાઉં જીરું તો આવું કંઈક છે આપણું જીરું. તો મિત્રો હે ને આ ગલુડિયું ભૂલું પડી ગયું હતું. બસ હા, ગલુડિયું હે ને ભૂલું પડી ગયું હે. હું આપણે નેતા હતા ત્યાં આવ્યું, વાત ઘરે મૂકતા આવીએ. જો એમાં હે બધા ગલુડિયાને મૂકતો આવું. તો મિત્રો આપણે નેદી ખોદી અને નીકળી ગયા છે પાછા ઘર તરફ. થાકી ગયા જોતા હાથની હાલત કેવો રૂપારો હતો ને અહીં નેદાવી નેદાવીને કારો કરી નાખ્યો મને. હા બધા અહીંયા તમે કોમેન્ટ કરજો, સાચું બોલો ખોટું બોલો, મારી પીડા સાચી છે કે ખોટી છે. કાલ આજનો દી છે, કાલથી તો આપણે ગુમ થઈ જાઉં. તમારા માટે સરપ્રાઈઝ છે. તો મિત્રો આપણે પાઉં હેકવાનું કામ ચાલુ છે. ઓહો તગે બહુ પાઉંભાજી આવી ગઈ છે એટલે ફટાફટ પાઉં હેકી લઈ. મિત્રો આપણે એને જો પાઉંભાજી દાબવા માંડીએ. લીંબુ, પ્યાસ, અદરક, અદરક નહીં સોરી પ્યાસ. હાલો ફટાફટ ખાઈ લઈએ, ભૂખ લાગી છે. મિત્રો આપણે પૂગી ગયા છે ગામમાં. આ બાજુ નેભા કાકા, શું કેવું થાય નેભા કાકા તમારું? શું આવ્યું તમે?
ધાણા ને ચણા.
ચણા ચણા. આજ હું પાણી વારતા હતા ટપુ કાકા તમે?
પાણી વાપરતા.
બટેકા.
બટેકા ઓલા આવડા ઓલા બૂથમાં વેલા ઉપર ટીંગા કે વેલા ટીંગા ઈ ને ટપુ કાકા એમ તમારે જોવા હોય ને તો મને કોમેન્ટ કરજો, હું તમને દેખાડી.
વેલામ થાય ને. હા
કાં ટપુ કાકા?
હા, જો આવી જાજો આપણી વાડીએ.
હા. અને નેભે કાકા રતાડું ગાજર હોય એ ઓલા પારામાં નહીં, એ કવડા થાય ગોદડિયા લીંબુ જેવડા.
ખાવા તો આવજો મિત્રો.
હા, ખાવામાં તો આવજો.
એને બધે રતારા આવ્યા, મેં આવ્યા બટેકા.
હા
આપણે બે હેક કરીને ખાવાની મજા કરી ને.
હા. અને હમણાં આપણે વાડીએ પ્રોગ્રામ કરવો ને હવે
વાડી નહીં, આપણે આહિર સમાજ
આપણી સમાજે
પાઉંભાજીનો.
પાઉંભાજીનો. ને બા શું કેવું થાય તમારું? તમારી તો આ જ હોય ને, ખાચડ કમાવાની ના હોય.
આપણી કોઈ દી ના હોય જ નહીં.
હા ટપુ કાકા જોયું ને કે હા આપણી આ જ હોય.
હા, તને ડુંગળી મોરવા દે જ કરે જાણો ને.
હા,
મોરી નાખશું એમાં હું.
એને વારે ખેરે કરીને ટમેટા લઈ લઈએ.
એને બધા ભાઈ બંધ જાય પિંજોભાઈ.
ને બાકા તું ખાઈને આવતો રહ્યો અટાણમાં? આજ સાંજે આવું આપણે ગામમાં?
કોપીરાઇટ આવી.
ના આવે. હાલો ને બા કાકા, હવે વાડીએ જઈને મળશું કા. મિત્રો, આપણે ઘરે આવી ગયા છે ગામમાંથી અને ટાઈટે બહુ પડી, વાંથી અહીં પૂગ્યા એટલી વારમાં અને નીંદરે બહુ આવે છે. બધું કામ તો થઈ ગયું, સોફારી બોફારી પીણીએ બાંધ્યું હોય મારો રામ જાણે. આજ તો ડાયરેક્ટ ખાટલામાં ટાટીએ જ નાખવાના હે, ડાયરેક્ટ ગોદડામાં. હવે નીંદર કરવાની હે. હવે હું ખાઈ લઉં જરાક, બધા ખાઈ લીધું, આપણે બાકી હે ખાઈ લઉં, પછી જોઈ જો હું અહીંયા આવે ને તો બ્લોગ બનાવીશું, નકર દુઃખ ના લગાડતા એમ કહેવાનું. હા, એમ કે કહેવાનું જીવ હોય.